જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ભક્ત કવિ યત્રી સતી માતા ગૌરીબાઈની એક સુંદર રચના છે મિત્રો, આત્માને જાણીને પછી પરમાત્માને જાણવાની. કહે છે, બ્રહ્મનો ભેદ જાણે જન અનુભવી, ભેદ જાણ્યા વિના ભ્રમણા ન જાવે, ભ્રમણા ગયા વિના કર્મ કહો કેમ ગળે, અને કર્મ ગયા વિના મર્મ ન પાવે. વાહ! હવે બ્રહ્મનો ભેદ, તો મિત્રો બ્રહ્મ જે છે એ પરમાત્મા છે. પૂર્ણ બ્રહ્મ પરમાત્મા તરફ ઈશારો કરી રહ્યા છે માતા ગૌરીબાઈ કે બ્રહ્મનો જે ભેદ છે એક એવું રહસ્ય છે, હે એને જાણે જન અનુભવી. એને જાણે કોણ જાણે? જન અનુભવી. તો બ્રહ્મરૂપી પરમાત્માનો અનુભવ કોણ કરે મિત્રો? આત્મા જ કરી શકે. જન, જનનો અર્થ તો માણસ થાય, પણ અહીંયા આત્મા તરફ ઈશારો છે, જન અનુભવી. તો બ્રહ્મનો જે ભેદ છે એને જાણે કોણ? જન અનુભવી. તો આત્મારૂપી જન અનુભવી. તો સર્વપ્રથમ તો અનુભવી જુદો થયા અને બ્રહ્મ જુદા થયા. તો અનુભવી, તો પહેલાં મિત્રો અહીંયા માતા આત્માનો અનુભવ કરવાનો કહે છે. હું ઘણીવાર કહું છું કે અનુ એટલે અનુકંપા, વાઇબ્રેશન, ધ્રુજારી, ભવી, ભવ એટલે આ જીવન મરણનું ચક્કર, અને ભવી એટલે જીવન મરણના ચક્કરમાંથી જે નીકળી જાય. તો આત્માનો અનુભવ પહેલાં કરવો પડે. હવે આત્માનો અનુભવ કેમ થાય કે અનુભવના ઘર સુધી પહોંચવું કેમ? તો આત્મા અનુભવ એવું શું છે અને કેવી રીતે કરવો? તો મિત્રો, સર્વપ્રથમ આ જે માયા જે દેખાઈ રહી છે, આ મન એને વશ કરવું પડે છે. ભટકતું મન જ્યાં ત્યાં ભટકતું હોય છે મિત્રો, તો ગુરુદેવ જે ભજન બતાવે તે ભજનમાં ચાલવું પડે મિત્રો. પછી સંકલ્પ વિકલ્પો જે ઉઠી રહ્યા છે, ચિત્તની અંદરથી મન પ્રગટ થાય મિત્રો. અને સંકલ્પ વિકલ્પ એનું જ નામ મન. એ સંકલ્પો અને વિકલ્પો બંધ થઈ જાય મિત્રો. અને બુદ્ધિ, બુદ્ધિનું કામ છે નિર્ણય કરવો. તો બુદ્ધિ પણ મિત્રો ચિત્તની અંદર લય થઈ જાય. પછી અહંકારનું કામ છે આચરણમાં મૂકવું, તો આચરણ પણ ચિત્તની અંદર લય થઈ જાય. એક પણ સંકલ્પ વિકલ્પ ન રહે. મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકાર મિત્રો આત્માની અંદર સમાઈ જાય એટલે કાંઈ રહેતું નથી. કારણ કે મનચિત્ત બુદ્ધિ અહંકાર આત્મામાં સમાઈ ગયો એટલે તમે આત્મા સ્વરૂપ બની ગયા. કારણ કે બધું કાર્ય શેના જરીએ થઈ રહ્યું છે? મનચિત્ત બુદ્ધિ અને અહંકારના જરીએ જ થાય છે બધું. મનચિત્ત બુદ્ધિ અને અહંકાર હોય જ નહીં તો કાર્ય ક્યાં કાંઈ રહ્યું છે? આત્મલય થઈ ગયા. આ છે આત્માનુભવ, આ છે આત્મા અવસ્થા, આ છે આત્મસ્થાન. પછી ભેદ જાણ્યા વિના ભ્રમણા ન જ આવે. પછી જે ભેદ છે પરમાત્માનો, એ મિત્રો પરમાત્મા સ્વયં પોતે પોતાનો ભેદ ખોલી નાખે છે અને આત્માને પોતાની તરફ ખેંચે છે અને ખબર પડી જાય છે આત્માને કે આ જ પરમાત્મા, એ જાણી લે છે મિત્રો. કારણ કે એ પરમાત્મા રૂપી બ્રહ્મને જાણ્યા વિના ભ્રમણા ન જ આવે. ભ્રમણા એટલે શું? આ મન એ જ ભ્રમણા, મન એ જ ભરમ, હે ભરમ, બ્રહ્મ અને પાર બ્રહ્મ. તો મનને જ ભરમ કહેવામાં આવે છે. ભરમ એટલે ભ્રમણા. ભ્રમણામાં નાખે છે કોણ બધાને? મન જ નાખે છે. તો આ ભેદ પરમાત્માનો જાણ્યા વિના ભ્રમણા ન જ આવે. બધી પ્રકારની એક આ ભ્રમણામાં આપણે ફસાયા છીએ મિત્રો. હે ગુરુ હોય તો કે મારે શિષ્યો કરવા છે, શિષ્ય હોય તો કે મારે ગુરુ કરવા છે.
ભલે ગુરુ કરવા સારી વાત છે, પણ ગુરુ કરીને પછી જે ભજન ભક્તિ બતાવે તે ભજન ભક્તિમાં રમણ કરવાનું હોય છે મિત્રો, લય થવાનું હોય છે. હે, અને ગુરુ જો સાચા હોય ને મિત્રો, તો એ પણ તમને ભક્તિ ભજન બતાવીને એમ કહી દે કે બેટા હવે ભક્તિ ભજનમાં રહેજે, તારે મારી કાંઈ જરૂર નથી. અરે આખી જિંદગી તમને અટવાડી રાખે, ફસાવી રાખે. તો હું ઘણીવાર કહું છું કે વૈદ્યની ગોળીથી રોગ ન જાય તો એ ગોળી શું કામની? રાજાની ચાકરી સદા રહી ઊભી તો એ ચાકરી શું કામની? અત્યારે તો અઠાવન વર્ષે રિટાયર થઈ જાય છે માણસો. આ તો રિટાયર જ તમને કરે નહીં. તો મિત્રો અસંભવ મુક્તિ. સાચા ગુરુ તો મિત્રો તમને સાચી રાહ બતાવી દે, ભક્તિ ભજનની કહી દે કે બેટા હવે ભક્તિ ભજન કર્યા કર, હવે તારે મારી પાછળ દોડાદોડી કરવાની કાંઈ જરૂર નથી કે હું નહીં તને દોડાદોડી હું કરાવું. તો શિષ્યને દોડાદોડી કરાવે તો મિત્રો એ ગુરુ બનવાને યોગ્ય નથી. અને શિષ્ય પણ જો ગુરુ આજ્ઞા પ્રમાણે ન અનુસરે તો એ શિષ્ય બનવાને પણ યોગ્ય નથી. આ નોટ કરજો. ભ્રમણા ભાંગી જવી પડે બધી બધી ભ્રમણા, મારું તારું, છલ કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ ખોદણી, આ બધી એક જાતની ભ્રમણા છે મિત્રો. આપણે આમ કરવું છે, આપણે તેમ કરવું છે, આપણે ફલાણું કરવું છે, આપણે ઢીકણું કરવું છે, આપણે લોકણું, આ બધી ભ્રમણા છે, બધી માયા જ છે. આ બધા ભ્રમણામાં જ ફસાણા છે મિત્રો. કહે જ છે ને અર્જણ સાહેબ, હે કે ભાઈ આત્મસિદ્ધિ અનભે પાયા, મટી ગયા સર્વે ફંદા. તો જેને આત્મને પ્રાપ્ત કર્યો, સિદ્ધ કરી લીધો, પ્રાપ્તિ, એને મટી ગયા બધા ફંદા. પછી આ ફંદા ફૂંદીમાં ન રહીએ ને ફંદા ફૂંદીમાં હોય ને એને સમજી લેજો આત્મ જ્ઞાન એ નથી, પરમાત્મ જ્ઞાન તો બહુ છેટી વાત છે મિત્રો. તો ભ્રમણા બધી ભાંગી જ આવી પડે મિત્રો. આ ધન મારું, આ દોલત મારું, આ પુત્ર મારા, આ શિષ્યો મારા, આ ગુરુ મારા, હે આ ધન મારું, આ સંપત્તિ મારી, આ મારી જમીન, આ મારી જાયદાદ, આ બધી એક પ્રમાણની ભ્રમણા છે મિત્રો. ગુરુ શિષ્યની ભ્રમણા ખતમ થઈ જાય. બ્રહ્મજ્ઞાન જ્યારે પ્રગટ થાય ને ત્યારે પરમાત્મા રૂપી બ્રહ્મજ્ઞાન બધું ખતમ. તો આ બધી ભ્રમણામાં જ્યાં સુધી ફસાય હોય ને ત્યાં સુધી મિત્રો બ્રહ્મનો ભેદ જાણી શકતા નથી. એક કહે મારો ગુરુ મોટો, બીજો કહે મારો ગુરુ મોટો, એક કહે હું અમે જ મુક્તિ અપાવી, બીજો કહે અમે જ મુક્તિ અપાવી, તમને શું ખબર પડે? આ આ બધી એક જાતની ભ્રમણા જ છે. આ વાદ વિવાદ જ, એ આ બધી મોટી ભ્રમણાઓ છે. ભ્રમણામાંથી બહાર નીકળવું પડે. ગુરુએ બતાવી દીધું, નક્કી કરી લ્યો, નોટ કરી, વિશ્વાસ રાખી ભક્તિ ભજનમાં ચોટી પડો, નકર જીવન જાતું જાય છે મિત્રો. પછી ભ્રમણા ગયા વિના કર્મ કહો કેમ ગળે? હવે ભ્રમણા જો ન ભાંગે તો આ જે કર્મ છે ને આપણા પાછલા જન્મના, આ જન્મના, હે એ કર્મો કહો કેમ ગળે? કેવી રીતે એનો નાશ થાય, કેવી રીતે ગળી જાય, કેવી રીતે ખતમ થઈ જાય? કારણ કે ભ્રમણામાં હોય ત્યાં સુધી કર્મ તો બંધન કરવાના જ છે તમને.
હે, કારણ કે ભ્રમણા જાય ને મિત્રો, મારા તારાની, તારા મારાની, માન મોટા અહંકારની, પછી જ મિત્રો તમે નિષ્કર્મ ભાવમાં આવો. નિષ્કર્મ ભાવમાં આવી ગયા એટલે કર્મો બધા ખતમ કરી ગયા. પછી તમને કર્મબંધન લાગુ નથી પડતું. અને ગયા જન્મના કર્મના પ્રારબ્ધથી તો આપણો આ મનુષ્ય દેહ મળ્યો છે, પણ નિષ્કર્મ ભાવે કર્મ કરો, કર્તાપણાના ભાવને હટાવી દો, એટલે તમને કાંઈ કર્મબંધન ન કરે. કર્મ રહિત થઈ ગયા તમે, કારણ કે તમારો ભાવ જ નથી કરતાપણાનો. તમે નિષ્કામ ભાવે કર્મ કરો છો તો પછી તમને કોઈ કર્મબંધન કરવાનું નથી, અને કર્મબંધન ન થાય તો કાંઈ જન્મનું ચક્કર નથી. તમે નિવૃત્ત જ થઈ ગયા, બધું સોંપી દીધું પરમાત્માને, જેમ નરસિંહ મહેતાએ સોંપી દીધું તેમ. હમ તો આમ જ છે મિત્રો વાત. માતા આપણે મીરાબાઈ પણ કહી ગયા છે કે આત્માને ઓળખા વિના ભવના ફેરા નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના લખ ચોરાસી નહીં મટે. તો ભ્રમણાને તમે ભાંગી નાખો ને એટલે લખ ચોરાસી મટી જાય. બધી જે કાંઈ મનની ભ્રમણાઓ છે, ભ્રમણા તૂટ્યા વગર તો લખ ચોરાસીમાં જ હે જવું જ પડશે. કારણ કે ભ્રમણા જો ભાંગી જાય તારા મારાની તો જ તમે લખ ચોરાસીમાં ન આવો. બાકી ભ્રમણામાં ભટકશો તો લખ ચોરાસી આત્માને ઓળખા વિના, હે આ ભવના ફેરાને માટે ભવ અભવ જન્મ મરણનું જે ચક્કર છે ને, આત્માને ઓળખી લે ને પછી તુરંત પરમાત્મા ઓળખાય જાય. કારણ કે આત્માને ઓળખાય પછી જ પરમાત્મા ઓળખાય, અને એ પરમાત્માની કૃપા દયા થાય તો. હવે કર્મ ગયા વિના મર્મ ન પાવે, કારણ કે કર્મ જે કરતાપણાનો ભાવ છે, હું હું મેં મેં મારું મારું, આ કરતાપણાનો ભાવ જ્યાં સુધી હશે તમારી અંદર, હમ ત્યાં સુધી મર્મ મતલબ ભેદ રહસ્ય ન પાવે, એ ન જાણી શકે પરમાત્માને મિત્રો. કારણ કે કરતાપણાનો ભાવ જ નથી ગયો તો હવે એ શું પરમાત્મા જાણી શકે? અને પરમાત્મા તો અકર્તા છે, તો કરતાપણાનો ભાવ છે એ તો જીવ દશામાં છે, તો એને પરમાત્માનો મર્મ ન જાણી શકે, એનો ભેદ ન જાણી શકે. અને મરમ લહ્યા વિના સંશય ન ટળે. અને પરમાત્માનો મરમ એ જ ભેદ એ લહ્યા વિના, એને જાણ્યા વિના, એને લીધા વિના આ સંશય જેટલા છે ને એ ટળે નહીં. મારા તારાના જેટલા સંશય છે ને એ ટળે નહીં મિત્રો. કારણ કે તમે પરમાત્મા રૂપી બ્રહ્મનો મરમ જાણી લ્યો, ભેદ જાણી લ્યો, સંશય બધાય ખતમ. ગુરુ નહીં, શિષ્ય નહીં, ધ્યાન નહીં, જ્ઞાન નહીં, અજ્ઞાન નહીં, કોઈ ચીજ નહીં, બધું પરમાત્માના શરણે અર્પણ. પછી એનું કામ સ્વયં પરમાત્મા જ ચલાવે છે મિત્રો. કારણ કે તમે આત્મજ્ઞાન થઈ ગયું, આત્માનુભવ થઈ ગયો, પછી તમે બ્રહ્મરૂપી પરમાત્માનો ભેદ જાણી લીધો તો તમે પરમાત્મામાં પાગલ થઈ ગયા. તમારો સંસાર કોણ ચલાવે? ઘરના બાળકો, નારી, પત્ની, માતા, પિતા, એનો સ્વયં પરમાત્મા ચલાવે, જેમ નરસિંહ મહેતાનો ચલાવતા હતા એ રીતે મિત્રો. કારણ કે પરમાત્માનો હોપી દો એટલે પરમાત્માને સંભાળવું જ પડે તમારું. પણ પૂર્ણ પ્રેમ, સાચો પ્રેમ, આશા અપેક્ષા સ્વાર્થ રહિત જે પ્રેમ છે, એવો પ્રેમ હોય ને મિત્રો, તો જ મેળ પડે એમ છે. બાકી સ્વાર્થી હોય, છલી હોય, કપટી હોય, કંઈક મેળવી લેવાની ઈચ્છા હોય તો અસંભવ, તો મુક્તિ ન મળે મિત્રો. કારણ કે મરમ એ ભેદ તો મળે જ નહીં, બધું કાઢવું પડે છે કચરો, હું ઘણીવાર કહું. પછી સંશય ટળ્યા વિના સર્વ કાચું, કથની કથે અર્થ બહુ સમજાવે, રેણી વિના પદ કેમ પાવે સાચું. હવે સંશય ટળ્યા વિના સર્વ કાચું. સંશય એટલે શંકા, કુશંકા આપણને ઊભી જ થયા કરે, તો શંકા કુશંકાનો નાશ થઈ જવો પડે. કારણ કે શંકા કુશંકા ટળ્યા વિના સર્વ કાચું, એના વગર બધું કાચું છે. ભક્તિનો એનામાં શરૂઆત ન થાય. સંશય તો બધા ટળી જવા પડે. હે, સમાન દૃષ્ટિ, કોઈ પણ પ્રત્યે કાંઈ રાગ ગઈ નહીં, દ્વેષય નહીં, સંશય બધા ટળી જવા પડે. કારણ કે સંશય ન ટળે ને ત્યાં સુધી સર્વ કાચું છે મિત્રો. સંશય જેના ન ટળ્યા હોય, કાચું હોય, એ પછી કથણી કથે, હે, કથણી બકણી કથે અને અર્થ બહુ સમજાવે, પછી પુસ્તકોના અર્થ સમજાવે મારી જેમ કે આનું આમ થાય, આનું આમ થાય, આનું આમ થાય. કારણ કે એ એના સંશય ટળ્યા નથી તો કથણી અને બકણીમાં છે. કારણ કે કથણી કથે અને અર્થ બહુ સમજાવે કે આનો અર્થ આમ થાય, આનો અર્થ આમ થાય, આનો અર્થ આમ થાય, પણ સ્વયંને તો અનુભવ થયો નથી આત્મ પરમાત્મ શબ્દનો, તો આ તો કથણી બકણી થઈ કહેવાય. તો કથણી કથે અર્થ બહુ સમજાવે, રેણી વિના પદ કેમ પાવે સાચું. પણ મિત્રો કથણી બકણી એનાથી ઊંચું સ્થાન રેણીનું છે. ગુરુએ જે ભજન બતાવ્યું ને, રેણીના ઘરમાં આવવું પડે. એ રેણીના ઘર વગર રેણી વિના પદ કેમ પાવે સાચું. એ રેણીએ રહ્યા વગર પરમાત્મ રૂપી જે પદ છે એ કેમ પામે સાચું? સાચું પદ જે પરમાત્માનું છે તેને પ્રાપ્ત ન કરી શકે મિત્રો. સાચા સિદ્ધાંતનું રહસ્ય સમજે નહીં, સમજ્યા વિના અર્થ ન સરે, અનાત્મા સ્વાત્મા બુદ્ધિ જોએ, તે કરી વાસનાનું લિંગ ન ગળે. વાહ! સાચા સિદ્ધાંતનું તો સાચો સિદ્ધાંત શું છે? પરમાત્માનો શું સિદ્ધાંત છે? આત્માનો શું સિદ્ધાંત છે? અને એ સિદ્ધાંતોનું પાલન કરે મનુષ્ય કે સર્વ જીવો ઉપર દયા, પ્રેમ, ભાવ, હે સમાન દ્રષ્ટિ, સાચા સિદ્ધાંત પ્રમાણે પરમાત્માએ જે જીવન આપણે આપણને આપ્યું છે મનુષ્ય રૂપી, તો મનુષ્યના સિદ્ધાંતો શું છે? દરેકની સાથે હળી મળીને રહેવું, એક થઈને રહેવું, વાદ વિવાદ ન કરવો, ઉતારી એકાબીજાને પાડવાના ધંધા ન કરવા. સાચું સિદ્ધાંત, એનું રહસ્ય, રહસ્ય એ જ ભેદ. કે પરમાત્માનો ભેદ શું છે? કે બ્રહ્મનો ભેદ જાણે જન્મ અનુભવી, તો એમ પરમાત્માનો જે ભેદ જાણે જાય તેનો સિદ્ધાંત પાકો હોય. મિત્રો, સિદ્ધાંતના એ પાકા હોય, રહેણી કરણીના પાકા હોય. હું તમને કહું કે હું આવું છું ભાવનગર, અને પછી હું કહું કે ફરી બે દિવસ પછી આવીશ, ફરી બે દિવસ હોય જાય, હવે ચાર દિવસ પછી આવીશ, તો એ સિદ્ધાંતનો પાકો ન કહેવાય, તો લોલીપોપ આપી કહેવાય. હે, ચેગરા રાખો લોલીપોપ, સામેવાળા વાઈટ જોયા રાખે તો મૃત્યુ થઈ જાય કે ક્યારે આવશે ક્યારે આવશે. તો સાચા સિદ્ધાંતનું રહસ્ય સમજે નહીં. પહેલાં તો મિત્રો મનુષ્યના સિદ્ધાંતો આપણા શું છે? માનવ ધર્મ, માનવ માત્ર ઉપર પ્રેમ. હમ સાચો જે મનુષ્ય હોય ને મિત્રોનો સિદ્ધાંત એક જ હોય છે. કોઈ ધર્માધર્મી નહીં, પંથા પંથી નહીં, નાતી જાતિ નહીં, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, કોઈ ધર્માધર્મી નહીં, કોઈ પંથાપંથી નહીં, કોઈ નાતી જાતિ નહીં, નર નારી જાતિ નહીં. આ સિદ્ધાંત છે પરમાત્માનું. એ બધાથી ઉપર ઉઠો તો તમારા સુધી પહોંચી શકશો. શું કોઈ ધર્મનો ગુલામ છે પરમાત્મા? કે કોઈ ધર્મ એને કોઈ વાડામાં બાંધી લે? શું કોઈ પંથા પંથોને ગુલામ છે કે પંથા પંથીના વાડામાં એને બાંધી લે? કે ના અમારા વાડામાં જ પરમાત્મા છે, બીજા એ કોઈ ધર્મમાં નથી? ના અમારા ધર્મમાં જ પરમાત્મા છે, બીજે ક્યાંય પંથોમાં નથી? તો મિત્રો ધર્મ એક જ સાચો, એ છે સનાતન. બાકી બધાય મજહબ, એક પદ્ધતિ ઉપાસના, અલગ અલગ રીતિ રિવાજ, વિશેષમાં કંઈ નહીં. સનાતન ધર્મ એક જ એવો છે જે બધાને સમાન ભાવે જોવે છે, કોઈ સાથે રાગ દ્વેષ નથી કરતો એ, કારણ કે ખબર છે કે બધા સનાતનમાંથી જ પ્રગટ થયા છે. સમજ્યા વિના અર્થ ન સરે, કારણ કે સાચા જે સિદ્ધાંત છે, ગુરુએ જે ભક્તિ ભજન બતાવ્યું ને સિદ્ધાંત બતાવ્યો કે અહીંયા ટકી રહેજે, આનું પાલન કરજે આ સિદ્ધાંતનું, એ સમજ્યા વિના અર્થ ન સરે. પહેલાં એને સમજી લ્યો ને પછી એને અટકી જાઓ. ગુરુએ જે ભક્તિ બતાવી છે એના વિના અર્થ ન સરે. અર્થ મતલબ તમારી જરૂરત. તો તમારી જરૂરત શું છે? આત્માની, પરમાત્માને પ્રાપ્ત કરવાનું, જીવન મરણના ચક્રમાંથી નીકળવાનું, ચોરાસીના બંધનને ટાળવાનું. એ અર્થ તમારો ન સરે, મતલબ એ તમારું કામ ન થાય. અનાત્મા સુઆત્મા બુદ્ધિ જોવે. અનાત્મા, અનાત્મા એટલે જ્યાં આત્મા એવું કાંઈ છે જ નહીં, એને અનાત્મા એ જ પરમાત્મા છે. આપણે જેને પરમાત્મા કહીએ છીએ ને એને અહીંયા અનાત્મા શબ્દ વાપર્યો છે. તો આત્મા અને અનાત્મા અને પરમાત્મા. તો મિત્રો આત્માથી ઉપર પરમાત્મા છે, પરમ પ્લસ આત્મા, બધા આત્માઓથી ઉપર પરમ આત્મા, એટલે પરમ એટલે અલગ, બધાથી ઉપર એક આત્મા. હવે અનાત્મા, એને અનાત્મા પણ કહેવાય છે, કારણ કે આત્માઓથી વિશેષ આત્મા એ અનાત્મા પણ કહેવાય, જે આત્મા એવું કાંઈ છે નહીં, માત્ર અનુભવના ઘરમાં આવે છે અને એ અનુભવ આત્મા દ્વારા જ થઈ શકે. એ અનાત્માને તમે જાણી લ્યો ને એટલે સ્થાવર જંગમ જલમાં થલમાં કણકણમાં બધી જગ્યાએ પર અનાત્મા છવાયેલો છે. અનાત્મા રૂપી પરમાત્મા, પરમાત્મા રૂપી સાચા પૂર્ણ બ્રહ્મ કણકણમાં છુપાયેલો છે. પણ એ જ્યારે જ્ઞાન થાય ત્યારે ખબર પડે, બાકી કાંઈ વાતું એ વડા ન થાય. કોઈ પથ્થર મૂકી દે લ્યો, આ જળમાં પરમ આત્મા દેખાડી દો, એમ ન ચાલે. હે, એ તો તમને પાડવાનો ધંધો કર્યો કહેવાય, કારણ કે છે જ એ બધી જગ્યાએ છે. એ ચર્મ ચક્ષુથી ન દેખાય, જ્ઞાન ચક્ષુથી દેખાય, બાકી અસંભવ. અને અહંકારી વ્યક્તિઓને પણ ન દેખાય કણકણમાં, નિરહંકારી વ્યક્તિને દેખાય મિત્રો, જે અનાત્મા રૂપી પરમાત્મા છે ને સુઆત્મા બુદ્ધિ જોવે. હવે અનાત્મા અને સુઆત્મા, સુઆત્મા એટલે સત્ય આત્મા અને અનાત્મા એ બુદ્ધિ જોવે. હવે બુદ્ધિથી નક્કી કરે કે ભાઈ અનાત્મા છે, આત્મા છે, પરમાત્મા છે, એ તો બધા નામો થઈ જાય, એ તો બુદ્ધિનો વિષય થયો, એને તો બુદ્ધિ જોવે. હે, તો બુદ્ધિથી તો પર છે, વાણીથી પર છે, મનથી પર છે. તો અનાત્મા સુઆત્મા બુદ્ધિ જોવે, મતલબ અનાત્મા પરમાત્મા સુઆત્મા બુદ્ધિના તર્કપૂર્વક તમને સમજાવે, પણ અનુભવ નહીં, ફાલતુની વાતો. તે કરી વાસનાનું લિંગ ન ગળે, કારણ કે તમે બુદ્ધિથી જાણી લ્યો કે ભાઈ આત્મા મારી અંદર છે કે જીવ મારી અંદર છે, પરમાત્મા બહાર છે, અનાત્મા બહાર છે, તો શું એ તે કરી વાસનાનું લિંગ ન ટળે? આવું જાણી લેવાથી બુદ્ધિથી શું આ વાસનાનું લિંગ ટળે?
કદાપી ન ટળે. આ બધી વિષય વાસનાઓમાં એ ભટક્યા જ રહે મિત્રો, ન ગળે કે ન ટળે. અણલિંગીને અનુભવી જાણજો, તે જ તત્વદર્શી રહે જોઈ. ગૌરી આત્મા પરમાત્મા એક ભયે, દ્વૈત ભાવ ન દિશે કોઈ. વાહ! અણલિંગી, જ્યાં મિત્રો કોઈ લિંગી જ નથી, કોઈ લિંગ જ નથી, મતલબ જ્યાં બ્રહ્માંડ, મન કે શરીર નથી, અણલિંગી જેનું કોઈ સ્વરૂપ નથી, જે કોઈ વિષય વાસનાઓમાં નથી, જે મારા તારામાં નથી, એ અણલિંગીને અનુભવી જાણજો. એ અણલિંગી જે પરમાત્મા છે એ અનુભવી, જેને આત્માનો અનુભવ કર્યો છે એ જાણજો. અણલિંગીને અનુભવી જાણજો. એ અણલિંગી રૂપી પરમાત્માનો આત્માને અનુભવ થઈ જાય એટલે આ જ સાચો અનુભવ છે. અને આવો અનુભવ જ્યારે થઈ જાય ત્યારે તે જ તત્વદર્શી રહે જોઈ. તે જ પછી, તે જ એટલે મતલબ એ પરમાત્મા પોતે તત્વદર્શી રહે જોઈ, મતલબ તત્વદર્શી તો તત્વ એટલે એક પદાર્થ થાય, દર્શી એટલે દેખાવું થાય. પરંતુ મિત્રો તમામ પદાર્થોને જેને જોઈ લીધા, હે પછી આતમ તત્વ, આતમ પણ કોઈ તત્વ નથી, બોલ જાણવા માટે બોલવા માટે કહું, તે જ મતલબ એ વ્યક્તિ તત્વદર્શી રહે જોઈ. જે આતમ તત્વને જાણી પરમાત્મ તત્વને જાણી લે છે તે પછી રહે જોઈ, બસ બધાને જોતો રહીએ જગત શું કરી રહ્યા છે. કારણ કે આત્મા એ કોઈ તત્વ નથી, પરમાત્મા એ કોઈ તત્વ નથી. આ તો બોલવા માટે કહું છું, તત્વદર્શી. તત્વ એટલે આ પદાર્થો, દર્શી એટલે એને જોનારો. તો તમામ પ્રકારનું પરમાત્મા જોઈ રહ્યા છે આ બધા તત્વોને કે કોણ શું કરી રહ્યું એ પછી જોઈ રહીએ. ગૌરી માતા ગૌરીબાઈ કહે છે કે આત્મા પરમાત્મા એક ભયે. પછી આત્મા પરમાત્માની અંદર સમાય ત્યારે બે આત્મા અને પરમાત્મા એક થઈ જાય. કારણ કે આત્માને જાણી ચૂકેલો વ્યક્તિ જ પરમાત્માને જાણી શકે છે. ડાયરેક્ટ પરમાત્માને કોઈની તાકાત બહારની વાત છે કે જાણી લેવું. પછી આત્મા પરમાત્મા એક ભયે, મતલબ આત્મા પરમાત્મામાં હમાઈ ગયો, એક ભયે. દ્વૈત ભાવ ન દિશે કોઈ, દ્વૈત એટલે ડબલ, હમ ભાવ ન દિશે કોઈ. અદ્વૈત એટલે એક જ. જેને લાગતું હોય ને કે આ પથ્થર જડશે અને હું ચેતન છું તો એ દ્વૈત ભાવ થયો. અદ્વૈત ભાવ ન થાય મિત્રો, કારણ કે અદ્વૈત ભાવમાં આવી જાય ને સમાન દ્રષ્ટિ બની જાય, બધી જગ્યાએ પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં, આ નક્કી થઈ જાય. બાકી જેને દ્વૈત ભાવ ભાસતો હોય કે પથ્થરમાં ચેતન નથી, પથ્થરમાં પરમાત્મા નથી, પરમાત્મા મારી અંદર છે, તો એ દ્વૈત ભાવ થયો. અને બે દેખાય તો એ દ્વૈત ભાવ થયો. દ્વૈત ભાવમાં ભક્તિ નથી, બેમાંથી એક થવું પડે. અદ્વૈત ભાવમાં આવી આવી જવું પડે છે. બધી જગ્યાએ સમાન દ્રષ્ટિ બની જાય મિત્રો. આને સમજજો સાચા સંત, જેની સમાન દ્રષ્ટિ બની ગઈ હોય, જ્યાં દ્વૈત ભાવ છે જ નહીં, અદ્વૈત ભાવ બસ બધાની અંદર હું છું, મારી અંદર બધા છે, અને સ્થાવર જંગમ ચારે બાજુ કણ કણમાં જલમાં થલમાં બધે પરમાત્મા જ પરમાત્મા, પરમાત્મા સિવાય બીજું કાંઈ નથી. આવું નક્કી થઈ જાય એ પરમાત્મામય બને અને એ મિત્રો દેહભાન ભૂલી જાય, જોતો સાંભળતો બોલતો બંધ થઈ જાય, એની મસ્તીમાં જ રીએ, પરમાત્માની જ મસ્તીમાં, એને બીજી આવી માયાવી મસ્તી પછી ન ગમે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, માતા ગૌરીબાઈની જય, ગુરુ હરિકૃષ્ણજી મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.